જય મહારાજ. સદગુરુભ્યો નમઃ. આજે રામનવમીના પવિત્ર પર્વે ગામે ગામ સાઈનાથ ભગવાનની જે મૂર્તિ અને મંદિરની બાંધકામ કરવામાં આવ્યા છે. દરેક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં આ દિવસની ઉજવણી કરતા હોય છે. ગામે ગામ પાલખી યાત્રા નીકળે છે અને દરેક ભક્તો સાઈનાથ ભગવાનના આશીર્વાદ મેળવે છે. એ જ રીતે આજે નડિયાદ ગામમાં ડાકોર રોડ ઉપર આવેલ સાઈ મંદિરની અંદર આજે આ મહોત્સવની ઉજવણી થઈ રહી છે. ખૂબ મોટી સંખ્યામાં દરેક ભક્તો એકત્રિત થઈ પાલખી યાત્રા માટેની તૈયારી કરી રહ્યા છે અને અત્યારે હવે પાલખીનો પ્રારંભ, શરૂઆત થશે. પાલખી દરેક ભક્તોના ઘર ઘર સુધી પાલખી જશે અને ભગવાનના આશીર્વાદ, સાઈનાથ મહારાજના આશીર્વાદ સૌને મળશે અને ઉત્સવની ઉજવણી થશે. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના શ્રી ચરણારવિંદમાં પ્રાર્થના કરું કે દરેક ગુરુનું સ્થાન દરેક ભક્તોના હૃદયની અંદર એક ગુરુ તત્વના રૂપમાં રહેલું છે. આશીર્વાદ સૌને પ્રાપ્ત થાય એવી શુભકામના સાથે મહારાજશ્રીના ચરણારવિંદમાં પ્રાર્થના કરી.
બોલો સંતરામ મહારાજ, બોલો સાઈનાથ મહારાજ, બોલો સદગુરુ દેવ.